टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમગ્ર દેશમાં અત્યારે બે કારણોસર વકફ સુધારા કાયદાની ખૂબ ચર્ચા થઈ રહી છે. સૌથી પહેલું કારણ તો પશ્ચિમ બંગાળમાં કાયદાનો વિરોધ કરવા માટેનું આંદોલન છે. આ આંદોલન ઉગ્ર બની ચૂક્યું છે, જ્યાં મુર્શિદાબાદ જિલ્લામાં તો હિન્દુઓ પર ભયાનક હુમલા થયા છે, જેના લીધે તેમણે આ જિલ્લાઓમાંથી પલાયન પણ કરવું પડ્યું છે. એ સિવાય સુપ્રીમ કોર્ટમાં સુનાવણીને લઈને પણ વકફ સુધારા કાયદાની અત્યારે ચર્ચા થઈ રહી છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ વકફ કાયદો બનાવીને હિન્દુઓની મિલકતો અને સરકારી જમીન પચાવી પાડવા માટે વકફ બોર્ડને જાણે કે પરવાનો આપી દીધો હતો. વકફ બોર્ડ પણ આડેધડ જમીનો પચાવી પાડવા લાગ્યો હતો. અત્યારે ભારતમાં વકફ બોર્ડની પાસે કુલ ઓગણચાલીસ લાખ એકર જમીન છે. કાયદો કોઈને પણ અન્યાય કરવા માટે અધિકાર ન આપવો જોઈએ. આ જ કારણસર પીએમ મોદીની સરકાર વકફ સુધારા બિલ લાવી રહી છે. સંસદના બંને ગૃહોમાં આ બિલ પસાર થઈ ચૂક્યું છે. રાષ્ટ્રપતિની મંજૂરી બાદ એ બિલ આખરે કાયદો પણ બન્યો. હવે અનેક લોકોએ નવા વકફ કાયદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો. આવી તોતેર અરજી કરવામાં આવી છે. આ અરજીઓ કરનારાઓમાં એઆઈએમઆઈએમના નેતા અસાદુદ્દીન ઓવૈસી, કોંગ્રેસના સંસદ સભ્ય એમડી જાવેદ, આરજેડીના સંસદ સભ્ય મનોજ કુમાર ઝા, તૃણમૂલ કોંગ્રેસના નેતા Mahua Moitra, All India Muslim Personal Law Board, Jamiat Ulema Hind, D M K party અને ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ સમસ્ત સમસ્ત Kerala Jamiat Ulema, Communist Party of India તેમજ Association for Protection of Civil Rights જેવી સંસ્થાઓ સામેલ છે. લિસ્ટ આમ જોવા જોઈએ તો ખાસું લાંબુ છે. સુનાવણીના પહેલા દિવસે ખાસી ગરમાગરમ દલીલો થઈ, જેનું એક કારણ વકફ કાયદાની એક જોગવાઈ છે. એ મુજબ વકફ બોર્ડમાં બિન મુસ્લિમ સભ્યોને પણ સામેલ કરવા પડશે. તોતેર અરજી કરનારાઓએ આ જોગવાઈ સામે વાંધો ઉઠાવ્યો હતો. તેમણે દલીલ કરી હતી કે વકફ બોર્ડ મુસલમાનોનું છે, એટલે મુસલમાનોની પાસે જ તેમના ધર્મની બાબતોને મેનેજ કરવાનો અધિકાર હોવો જોઈએ. એક તબક્કે Chief Justice of India Sanjiv ખન્નાએ solicitor general Tushar મહેતાને સવાલ કર્યો હતો કે શું હિન્દુ સંસ્થાઓમાં પણ મુસલમાનોને એન્ટ્રી મળશે? સોલિસિટર જનરલે કહ્યું, એ લોજિકથી જોઈએ તો આ બેન્ચે પણ આ કેસની સુનાવણી ના કરવી જોઈએ. આ વાત સાંભળીને અદાલતે તેમને આકરો જવાબ આપ્યો હતો. ચીફ જસ્ટિસે કહ્યું હતું કે અમે જ્યારે અહીં બેસીએ છીએ ત્યારે અમે અમારો ધર્મ ભૂલી જઈએ છીએ. અમારા માટે બંને પક્ષો સરખા છે.
આ મામલે કોર્ટ જ નિર્ણય કરશે, કે અમારી દ્રષ્ટિએ વક્ફ બોર્ડ અને હિન્દુઓની જમીન પણ પચાવી પાડી છે. હિન્દુ સંસ્થાઓએ મોટા ભાગે મુસલમાનોની મિલકતો પચાવી પાડી હોવાનો એક પણ કેસ બહાર આવ્યો નથી. આપણા ગુજરાતની વાત કરીએ તો બેટ દ્વારકામાં બે ટાપુ પર પણ વક્ફ બોર્ડે દાવો કર્યો હતો. દ્વારકા તો ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ છે. આવી સ્થિતિ હોવાના કારણે જ બિન મુસલમાનોને અન્યાય ન થાય એના માટે જ વક્ફ બોર્ડમાં તેમને સ્થાન આપવાની જોગવાઈ છે. આ મામલે એક વિવાદાસ્પદ મામલો વક્ફ બાય યુઝરનો પણ છે. કોંગ્રેસની સરકારોએ કેવી છૂટ આપી હતી એ પણ તમારે સમજવા જેવું છે. માની લો કે મુસલમાનો લાંબા સમયથી કોઈ પ્રોપર્ટીનો ધાર્મિક કે ચેરિટી માટે ઉપયોગ કરતા હોય તો એને વક્ફ કહેવાય, પછી ભલે ને એના કોઈ પણ જાતના દસ્તાવેજો તેમની પાસે ન હોય. ટૂંકમાં વક્ફ બાય યુઝર એટલે કે વક્ફ બોર્ડની પાસે રહેલી એવી મિલકત કે જેના તેમની પાસે કોઈ જાતના દસ્તાવેજો નથી. જો કે આ નવા કાયદામાં એક અપવાદનો ઉમેરો કરવામાં આવ્યો છે. નવા કાયદા મુજબ વક્ફ બાય યુઝરની જોગવાઈ વિવાદાસ્પદ મિલકત કે સરકારી જમીનને લાગુ નહીં થાય. અરજી કરનારાઓ તરફથી કપિલ સિબ્બલે કહ્યું કે વક્ફ બાય યુઝર એ ઇસ્લામનો ખાસ ભાગ છે. તેમણે એમ પણ કહ્યું કે સમસ્યા એ છે કે જો કોઈ વક્ફ પ્રોપર્ટી ત્રણ હજાર વર્ષ પહેલાં બનાવવામાં આવી હોય તો તેઓ એના પર દસ્તાવેજો માંગી શકે છે. સિનિયર એડવોકેટ અભિષેક સિંઘવી પણ અરજી કરનારાઓ તરફથી હાજર હતા. તેમણે કહ્યું કે અત્યારે દેશમાં વક્ફ બોર્ડની કુલ આઠ લાખ પ્રોપર્ટી છે, જેમાંથી ચાર લાખ જેટલી પ્રોપર્ટી વક્ફ બાય યુઝર છે. આ તબક્કે ચીફ જસ્ટિસે તેમને અટકાવીને કહ્યું કે અમને કહેવામાં આવ્યું છે કે દિલ્હી હાઈકોર્ટે પણ વક્ફની જમીન પર બની છે. અમે નથી કહેતા કે તમામ વક્ફ બાય યુઝરની માલિકી ખોટી છે, પરંતુ ચિંતા સાચી છે. અત્યારે દેશભરમાં વક્ફની વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, તો એનું એક કારણ વક્ફ બાય યુઝરના સંબંધમાં નવા કાયદાની જોગવાઈ છે. વક્ફના સમર્થકો વારંવાર એક જ વાત ઉઠાવી રહ્યા છે કે જો કોઈ મુસ્લિમ યા કોઈ જો કોઈ મસ્જિદ તેરમી કે ચૌદમી સદીમાં બની હોય તો એના દસ્તાવેજો ન હોય, એનો ઉપયોગ મુસલમાનો માટે થઈ રહ્યો છે તો એને વક્ફ માની લેવું જોઈએ. જો નવી જોગવાઈનો કડકાઈથી અમલ કરવામાં આવે તો વક્ફ બોર્ડ લગભગ અડધી મિલકતો ગુમાવી શકે, જેમાં મંદિરો તોડીને બનાવવામાં આવેલી અનેક મસ્જિદો પણ સામેલ છે. અદાલતે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓને ટાર્ગેટ કરીને મોટા પાયે કરવામાં આવેલી હિંસાની પણ નોંધ લીધી. ચીફ જસ્ટિસે કહ્યું હતું કે એક વખત સુપ્રીમ કોર્ટમાં મામલો આવે એટલે આવી હિંસા ન થવી જોઈએ. વક્ફના અતિક્રમણથી છુટકારો મેળવવા માટેનો આધાર હવે સુપ્રીમ કોર્ટ પર છે. આ દેશ ન્યાય માટે સર્વોચ્ચ અદાલત પર સુપ્રીમ આશા રાખીને બેઠો છે. ખેર, આજના ફુલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.